અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચાંચ બંદર દરિયા કિનારે માછીમારી કરી પરત ફરતા માછીમારોને શંકાસ્પદ બોક્સ મળી આવ્યું હતું. બોક્સમાં પાવડર જેવો પદાર્થ મળી આવતા મામલો ચકચારભર્યો બન્યો છે. માછીમારો દ્વારા બોક્સ કિનારે લાવી મરીન પીપાવાવ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને મરીન પીપાવાવ પોલીસ સાથે અમરેલી એસઓજીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. બોક્સમાંથી મળેલા શંકાસ્પદ પદાર્થ નશીલો પદાર્થ છે કે અન્ય કોઈ વસ્તુ, તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. બોક્સમાં મળી આવેલ નમૂનાને એફએસએલ ખાતે મોકલવામાં આવ્યો છે. રિપોર્ટ આવ્યા બાદ જ સાચું બહાર આવશે. હાલમાં શંકાસ્પદ બોક્સ મળતા પોલીસ એલર્ટ મોડમાં આવી છે. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.